ભારતના પડોશી દેશ બાંગ્લાદેશમાં અનામતની આગમાં વર્તમાન સરકાર સામે બળવો થતા શેખ હસીનાએ વડાપ્રધાન પદેથી રાજીનામું આપીને દેશ છોડવો પડ્યો છે. હાલ તેઓ ભારતમાં છે. એવામાં બાંગ્લાદેશમાં તખ્તાપલટ બાદ અહીંથી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા બાંગ્લાદેશના વિદ્યાર્થીઓ પોતાના ભવિષ્યને લઈને ચિંતિત બન્યા છે. એવામાં MS યુનિવર્સિટીના સત્તાધીશોએ આજે બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ સાથે બેઠક કરી. હાલ વડોદરાની વિશ્વવિખ્યાત સર સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં જુદી જુદી ફેકલ્ટીમાં 80 જેટલા બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. અત્યારે બાંગ્લાદેશમાં અનામત મુદ્દે ચાલી રહેલી હિંસાને લઈને યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા બાંગ્લાદેશી વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે આજે MS યુનિવર્સિટીના ઇન્ટરનેશનલ અફેર્સ ડિપાર્ટમેન્ટ દ્વારા 80 વિદ્યાર્થીઓ સાથે બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં MS યુનિવર્સિટીના vice chancellor doctor professor Vijay Srivastava, registrar સહિત અન્ય સત્તાધીશોએ બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ સાથે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. આ સાથે જ તેમના પરિવારની સ્થિતિથી વાકેફ થયા હતા.
कि हम आपके साथ हैं और इसीलिए ही मैंने आपको आज, this is why I called you, because of this reason हम आपको बताना चाहते हैं, आप मेरे बच्चे हैं।
जी। हाँ सर।
आप यूनिवर्सिटी के बच्चे हैं, ये आप बड़ौदा शहर के बच्चे हैं, gujarat के बच्चे हैं, इंडिया के बच्चे हैं प्रेजेंट, और हमें आपके लिए कुछ भी करने के लिए हम आपके साथ तैयार हैं, इसीलिए इसे आपको बुलाया, बाकी तो मैं बुलाता नहीं ना।
हाँ।
That's why I called you people. Yes.
But sir, मेरी रिक्वेस्ट इतना ही है कि हम में से कोई बात नहीं कर, मैं तो नहीं करना चाहती हूँ मीडिया से और मुझे भी लगता है कि कोई बात नहीं करना चाहती।
हाँ। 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 Okay, so be in a good mood. Yes, बहुत अच्छी तरह से आप रहो। Wherever you are living, I know.
હા સાહેબ, બાંગ્લાદેશમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેને લઈને આજે બેઠક બોલાવી હતી. આપનો હોદ્દો જણાવશો, નામ જણાવશો અને બેઠકમાં શું ચર્ચા થઈ એ વિસ્તારથી જણાવશો.
હવે સાહેબ, આ છોકરાઓની અમે સાંજે એક મિટિંગ બોલાવી હતી. મિટિંગમાં અમે એમના પરિવારના ખબર અંતર પૂછવા માટે, એમના સ્નેહીજનોના ખબર અંતર પૂછવા માટે અમે મિટિંગ બોલાવી હતી અને એ લોકો અહીંયા કેવું ફીલ કરે છે, એકલવાયું નહીં ફીલ કરે. અને અમે, તમે જાણો છો કે અમારું જે ઓફિસ ઓફ ઇન્ટરનેશનલ અફેર્સ દરેક છોકરાની પૂરેપૂરી કાળજી રાખે છે અને એમના દરેક સુખ દુઃખમાં અમે હંમેશા સહભાગી હોઈએ છીએ. એટલે એમને કંઈ પણ તકલીફ હોય તો અમે એમને કીધું છે કે તમે અમને ફોન કરજો અથવા અમારી ઓફિસે આવજો. અમારે ત્યાં બધા છોકરા જુદી જુદી જગ્યાએ રહે છે, ફેકલ્ટી જુદી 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 જગ્યાએ રહે છે અને પોતપોતાની રીતે એ લોકો આવ્યા હતા અહીંયા, બધાની જોડે વાત કરી, એમનું મન હળવું થયું અને પછી એમની રીતે એ લોકો ગયા.
અચ્છા, કેટલા વિદ્યાર્થીઓ છે?
અમારી પાસે 70થી 80 છોકરા છે અત્યારે બાંગ્લાદેશના હાલ પૂરતા નવા સમય.
અચ્છા, તેઓએ આપને રજૂઆત કરવા આવી હતી કે આપે સામેથી તેમને બોલાવ્યા?
હા. ના, અમે સામેથી બોલાવ્યા, એમને સામેથી બોલાવ્યા એમને જાણવા માટે. એમનું વિદ્યાર્થીઓ અમારી જોડે ઇન્ટરેક્શન કર્યું કે અમે શું શું, એટલે અમારે શું છે, અમે શું મદદ કરી શકીએ, અમે એમને પૂછ્યું.
વિદ્યાર્થીઓનું શું કહેવું હતું, શું રજૂઆત હતી આપ?
એમણે તો એમને કંઈ પૂછ્યું નહીં, પણ અમે એમને પૂછીને કે અમને તમારી કંઈ પણ મદદ હોય તો અમે તમારી જોડે છે.
અચ્છા, આપનો વિદ્યાર્થીઓના કોઈ સ્વજન સાથે બાંગ્લાદેશમાં છે, આપનો
હજુ સુધી વાત નથી થઈ, અમારી મિટિંગ હમણાં જ પતી, હવે પછી અમે વાત કરીશું.
આગળના સ્ટેપ શું રહેશે?
સાહેબ, એ તો હવે અમે જે રીતે, હું તો સંસ્થા યુનિવર્સિટીનો કર્મચારી છું, અમારે જે રીતે યુનિવર્સિટી અમને આદેશ આપશે એ પ્રમાણે આગળ વધીશું.
અચ્છા, યુનિવર્સિટી જાતે આ ડિસિઝન લીધું કે કેન્દ્ર સરકારમાંથી કોઈ આપને સૂચના?
ના તો સાહેબ, અમે તો યુનિવર્સિટીના કર્મચારી છે, એટલે યુનિવર્સિટી તરફથી અમારે એ છોકરા અમારા છે, એટલે અમારે કાળજી રાખવી પડે, જે અમે રાખીએ.
શું નામ આપનું?
હું ડૉક્ટર ધનેશ પટેલ, ડાયરેક્ટર, વિદેશ વિભાગ, MSU Baroda.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.